સ્વાગત છે, મારા ગુજરાતી બિઝનેસ ક્લાસના દોસ્તો. કેમ છો? મજામાં? હું જાણું છું, તમે બધા તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જવા માટે ઉત્સુક છો, ખરું ને? આજે આપણે એક એવી ગેમ ચેન્જિંગ વાત કરવાના છીએ જે તમારા વ્યાપારને રોકેટની જેમ ઉડાડી દેશે. પણ થોડીક વાર રોકો, એક મજાનો સવાલ પૂછું? દિવાળીના તહેવારમાં જ્યારે બધે લોકો ખરીદી માટે નીકળે છે, તમે તમારી ફરસાણની દુકાન પર ગ્રાહકોને આકર્ષવા શું કરો છો? રંગબેરંગી બેનર લગાવો, ડિસ્કાઉન્ટની જાહેરાત કરો, કે બસ દુકાન ખોલીને બેસી રહો અને રાહ જુઓ કે ગ્રાહક પોતે આવે? હવે એક ચોંકાવનારી હકીકત કહું. સિત્તેર ટકા નાના વ્યાપારીઓ, એટલે કે રાજકોટના ખાખરાવાળાથી લઈને વડોદરાના દાબેલીવાળા સુધી, એ નથી જાણતા કે ગ્રાહકોને કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તેમના ખરીદનાર બનાવવા. એટલે જ તેમના વ્યાપારમાં ગ્રાહકો આવે છે, થોડું જુએ અને પછી ચાલ્યા જાય બીજે ખરીદવા. આ સાંભળીને થોડું ટેન્શન થયું, ખરું ને? પણ ચિંતા ના કરો, કેમ કે આજે હું તમને એક એવું ટૂલ શીખવીશ જે આ સમસ્યાને હંમેશા માટે ખતમ કરી દેશે. આજનો વિડિયો એક એવા જાદુઈ ટૂલ વિશે છે જેને કહેવાય છે સેલ્સ ફનલ. હવે આ સેલ્સ ફનલ શું છે? એ એક એવી પ્રક્રિયા છે જે રાજકોટના રસ્તા પર ફરતા અજાણ્યા ગ્રાહકને, જે તમારી દુકાન વિશે કશું જાણતો નથી, તેને તમારો વફાદાર ગ્રાહક બનાવી દે છે. ગુજરાતી ભાષામાં સરળ રીતે સમજીએ તો, એ નવરાત્રિના ગરબા મેળામાં તમારી ફરસાણની દુકાન જેવું છે. કોઈ વ્યક્તિ તમારું બેનર જુએ, થોડું ચાખવા આવે, પછી ગમે એટલે એક નાનો ડબ્બો ખરીદે અને બીજા દિવસે એક મોટો ડબ્બો લઈને જાય. આ ફનલની શક્તિ છે. ગુજરાતી ઉદ્યોગસાહસિકો માટે આ શા માટે જરૂરી છે? દોસ્તો, આપણે ગુજરાતીઓ જાણીએ છીએ કે વ્યાપારમાં નસીબ પર નિર્ભર રહેવું એ કોઈ ઓપ્શન નથી. આપણે સુરતના ડાયમંડ વેપારીઓથી લઈને અમદાવાદના ગરમાળા વેચનાર સુધી હંમેશા સ્માર્ટ વ્યૂહરચના બનાવીએ છીએ. પણ આજના ઝડપી જમાનામાં, જ્યાં ગ્રાહકોનું ધ્યાન બે સેકન્ડમાં ખસી જાય છે, ત્યાં સેલ્સ ફનલ વગર તમે બસ નસીબની રાહ જોતા રહેશો. આ ફનલ તમને એક સિસ્ટમ આપે છે જે ગ્રાહકોને આકર્ષે, તેમનો વિશ્વાસ જીતે અને તેમને ખરીદવા માટે પ્રેરે. ચાલો એક નાનું ઉદાહરણ લઈએ. ધારો તમે વડોદરામાં દાબેલીની લારી ચલાવો છો. નવરાત્રી ચાલે છે અને રસ્તા પર લોકોની ભીડ છે. તમે એક મોટું બોર્ડ લગાવ્યું, સ્પેશિયલ ગરમ દાબેલી, માત્ર વીસ રૂપિયા. કેટલાક લોકો આવે, જુએ અને ચાલ્યા જાય. પણ જો તમે એક સેલ્સ ફનલ બનાવો તો શું થાય? તમે બોર્ડ પર એક વોટ્સએપ નંબર આપો અને લખો, આજે મેસેજ કરો, ફ્રી ચટણીની રેસીપી મેળવો.
જે લોકો મેસેજ કરે, તેમને તમે બીજા દિવસે ખાસ ઓફર મોકલો, બે દાબેલી ખરીદો, એક ફ્રી. અને બસ, તે લોકો તમારી લારી પર આવે, ખરીદે અને તમારા રેગ્યુલર ગ્રાહક બને. આ છે સેલ્સ ફનલનો જાદુ. આજે આપણે શીખીશું કે આ સેલ્સ ફનલ શું છે, તેના સ્ટેપ્સ કયા છે અને તમે તેને તમારા વ્યાપારમાં કેવી રીતે લાગુ કરી શકો. પછી ભલે તમે સુરતમાં સાડી વેચો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ ચલાવો, આ ફનલ તમારા વેચાણને બૂસ્ટ કરશે અને તમારા ગ્રાહકોને હા કહેવા મજબૂર કરશે. પણ એક નાનો સવાલ, શું આ સેલ્સ ફનલ ફક્ત મોટા વ્યાપારીઓ માટે છે કે નાના વ્યાપારીઓ, જેમ કે વડોદરાના દાબેલીવાળા કે રાજકોટના કિરાણાની દુકાનવાળા, પણ તેનો ઉપયોગ કરી શકે? આનો જવાબ આગળના વિડીયોમાં મળશે. તો તૈયાર છો? ચાલો આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર એક, સેલ્સ ફનલ શું છે? દોસ્તો, ચાલો આપણે સીધા મુદ્દા પર આવીએ. સેલ્સ ફનલ એટલે શું? સરળ શબ્દોમાં કહીએ તો એ એક એવી પ્રક્રિયા છે જેમાં તમે કોઈ એવી વ્યક્તિને, જે તમારા વ્યાપાર વિશે એક પણ શબ્દ નથી જાણતી, તેને સ્ટેપ બાય સ્ટેપ તમારો ગ્રાહક બનાવો. એટલે એક અજાણી વ્યક્તિ, જે કદાચ રાજકોટના યુનિવર્સિટી રોડ પર ફરતી હોય, તેને તમારી દુકાન કે સેવાનો એટલો ફેન બનાવો કે તે ખરીદ્યા વગર ના જાય. ગુજરાતી ભાષામાં આને આપણે એકદમ દેશી રીતે સમજીએ. ધારો, નવરાત્રિનો મેળો ચાલે છે અને તમે અમદાવાદના લો ગાર્ડનમાં ફરસાણની દુકાન લગાવી છે. એક વ્યક્તિ દૂરથી તમારું રંગબેરંગી બેનર જુએ, જેના પર લખ્યું છે, "ગુજરાતનું બેસ્ટ ચેવડો, ટેસ્ટ કરો." એ આવે, થોડું ચેવડો ચાખે અને ગમે એટલે એક નાનો ડબ્બો ખરીદે. બીજા દિવસે એ ફરી આવે, આ વખતે એક મોટો ડબ્બો લઈને જાય અને તમારી દુકાનની વાત તેના મિત્રોને પણ કરે. આ બધું એક સેલ્સ ફનલની જેમ કામ કરે છે. હવે, આ સેલ્સ ફનલનો અસલ હેતુ શું છે? એ છે ગ્રાહકની જર્નીને સમજવી અને તેને એટલી સરળ બનાવવી કે ગ્રાહકને ખરીદવું એકદમ સ્વાભાવિક લાગે. દોસ્તો, આપણે ગુજરાતીઓ જાણીએ છીએ કે વ્યાપારમાં ગ્રાહક એટલે રાજા. પણ આજના જમાનામાં ગ્રાહકોનો સમય ઓછો છે અને ઓપ્શન્સ તો અફાટ છે. એક ગ્રાહક સુરતના રિંગ રોડ પર ફરતો હોય અને એની પાસે દસ દુકાનો હોય. તમારે એને ઝડપથી આકર્ષવો પડશે, એનો વિશ્વાસ જીતવો પડશે અને એને ખરીદવા માટે પ્રેરવો પડશે. સેલ્સ ફનલ આ બધું જ આપોઆપ કરે છે, એ પણ એક સિસ્ટમ સાથે. ચાલો એક બીજું ઉદાહરણ લઈએ, જે ગુજરાતી વેપારીઓને એકદમ બેસી જાય. ધારો, તમે વડોદરામાં એક નાની ગિફ્ટ શોપ ચલાવો છો. દિવાળી આવે છે અને લોકો ગિફ્ટ ખરીદવા નીકળે છે. તમે શું કરો? તમે ફેસબુક પર એક નાની એડ ચલાવો, જેમાં બતાવો કે દિવાળી માટે સ્પેશિયલ ગિફ્ટ બોક્સ માત્ર પાંચસો રૂપિયામાં.
કોઈ વ્યક્તિ એ એડ જુએ, એને ગમે અને તમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરે. તમે તેને ગિફ્ટ બોક્સની તસવીરો મોકલો, થોડી ડિટેલ આપો અને પછી એક નાની ઓફર આપો: આજે બુક કરો, ફ્રી ડિલિવરી. બસ, એ વ્યક્તિ ખરીદી લે. આ પૂરી પ્રક્રિયા એક સેલ્સ ફનલ છે, જે ગ્રાહકને અજાણ્યાથી ખરીદનાર બનાવે છે. ગુજરાતના ઉદ્યોગસાહસિકો માટે આ શા માટે જરૂરી છે? કેમ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં વ્યાપાર એટલે ઝડપ અને સ્માર્ટનેસ. પછી ભલે તમે સુરતમાં સાડીની દુકાન ચલાવતા હો, રાજકોટમાં ખાખરાનો વ્યવસાય કરતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ બનાવતા હો, સેલ્સ ફનલ તમને એક રોડમેપ આપે છે. આ રોડમેપ વગર તમે બસ રેન્ડમ ગ્રાહકોની પાછળ દોડતા રહેશો અને તમારો સમય અને પૈસા બંને વેડફાશે. પણ દોસ્તો, આ સેલ્સ ફનલની સૌથી મોટી શક્તિ શું છે? એ શક્તિ છે એની સિસ્ટમ, જે તમારા વ્યાપારને ઓટોમેટિક બનાવે છે. એકવાર ફનલ બની જાય, પછી ગ્રાહકો આપોઆપ તમારી તરફ આવે છે અને તમારે દરેક ગ્રાહક પાછળ દોડવું નથી પડતું. આ શક્તિ કેવી રીતે કામ કરે છે અને આપણે ગુજરાતી વેપારીઓ આનો લાભ કેવી રીતે લઈ શકીએ? ચાલો, આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર બે, સેલ્સ ફનલ શા માટે મહત્વનું છે? દોસ્તો, હવે આપણે એકદમ મહત્વના મુદ્દા પર આવીએ છીએ. સેલ્સ ફનલ શા માટે આટલું મહત્વનું છે? ચાલો, એક સરળ વાતથી શરૂ કરીએ. તમે જ્યારે તમારી દુકાન કે વ્યાપાર ચલાવો છો, ત્યારે દરેક ગ્રાહકને એકસરખું ટ્રીટ કરો છો, ખરું ને? પણ થોડીક વાર વિચારો, શું દરેક ગ્રાહક એકસરખું હોય છે? ના, બિલકુલ નહીં. કોઈ ગ્રાહક ફક્ત તમારી દુકાન જોવા આવે છે, જેમ કે સુરતના ઘોડદોડ રોડ પર ફરતા લોકો શોકેસ જુએ. કોઈ ગ્રાહક ખરીદવાના મૂડમાં હોય છે, પણ થોડું કન્વિન્સ કરવું પડે. અને કોઈ ગ્રાહક તો એવું હોય છે જે તમારો ફેન બની જાય, એટલે કે દરેક નવું પ્રોડક્ટ લોન્ચ કરો ત્યારે સૌથી પહેલા એ જ ખરીદે. સેલ્સ ફનલની સૌથી મોટી ખાસિયત એ છે કે એ તમને યોગ્ય ગ્રાહકને યોગ્ય સમયે ટાર્ગેટ કરવામાં મદદ કરે છે. એટલે તમે તમારો સમય અને મહેનત એવા લોકો પર વેડફો નહીં જે ફક્ત જોવા આવ્યા હોય, પણ એવા લોકો પર ફોકસ કરો જે ખરીદવા માટે તૈયાર હોય. આ ગુજરાતી વેપારીઓ માટે ખૂબ જરૂરી છે, કેમ કે આપણે જાણીએ છીએ કે વ્યાપારમાં દરેક મિનિટ અને દરેક રૂપિયો મહત્વનો હોય છે. ચાલો, એક ઉદાહરણથી સમજીએ. અમદાવાદના એક ગરમાળા વેપારી રમેશભાઈ નવરાત્રિના સમયે પોતાનો વ્યવસાય વધારવા માંગતા હતા. તેમણે શું કર્યું? તેમણે ફેસબુક પર એક સરળ એડ ચલાવી, જેમાં લખ્યું, "નવરાત્રિ સ્પેશિયલ ગરમાળા, ટેસ્ટ કરો અને ગરબા રમો." આ એડ ઘણા લોકોએ જોઈ અને ઘણાએ લાઇક કરી. પણ રમેશભાઈએ અહીં રોકાઈ નહીં. જે લોકોએ લાઇક કર્યું કે કોમેન્ટ કરી, તેમને વોટ્સએપ પર એક ખાસ મેસેજ મોકલ્યો, "આજે ઓર્ડર કરો, દસ ટકા ડિસ્કાઉન્ટ અને ફ્રી ડિલિવરી."
બસ, આ મેસેજથી ઘણા લોકો તેમની દુકાને આવ્યા અને રમેશભાઈનું વેચાણ ત્રીસ ટકા વધી ગયું. આ બધું શક્ય બન્યું સેલ્સ ફનલના કારણે, જેણે રમેશભાઈને યોગ્ય ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરી. હવે, આ સેલ્સ ફનલ શા માટે આટલું શક્તિશાળી છે? કેમ કે એ તમને એક સિસ્ટમ આપે છે. આપણે ગુજરાતીઓ જાણીએ છીએ કે વ્યાપારમાં સિસ્ટમ વગર કામ નથી ચાલતું. ઉદાહરણ તરીકે, જો તમે રાજકોટમાં ખાખરાનો વ્યવસાય કરો છો અને રોજ એકસો લોકો તમારી દુકાને આવે, પણ માત્ર દસ જ ખરીદે, તો તમે નેવું લોકોની તક ગુમાવો છો. સેલ્સ ફનલ આ નેવું લોકોમાંથી ઘણાને તમારા ગ્રાહક બનાવવામાં મદદ કરે છે. એ કેવી રીતે? એ તમને બતાવે છે કે કયા ગ્રાહકને શું જોઈએ છે અને તેને કેવી રીતે આપવું. બીજું એક ઉદાહરણ લઈએ. ધારો તમે વડોદરામાં એક નાની ટેલરિંગ શોપ ચલાવો છો અને દિવાળીની સિઝનમાં ડ્રેસ સ્ટિચિંગના ઓર્ડર વધારવા માંગો છો. સેલ્સ ફનલ વગર તમે બધાને એક જ મેસેજ મોકલો, ડ્રેસ સ્ટિચિંગ માત્ર પાંચસો રૂપિયામાં. પણ સેલ્સ ફનલ સાથે તમે પહેલા ઇન્સ્ટાગ્રામ પર એક રીલ બનાવો, જેમાં તમે સુંદર ડ્રેસ ડિઝાઇન બતાવો. જે લોકો રીલ જુએ અને લાઇક કરે, તેમને તમે વોટ્સએપ પર એક ફ્રી ડિઝાઇન આઈડિયા પીડીએફ મોકલો. અને જે લોકો પીડીએફ ડાઉનલોડ કરે, તેમને ખાસ ઓફર આપો, આજે બુક કરો, એક ડ્રેસનું સ્ટિચિંગ ફ્રી. આ રીતે તમે ફક્ત ગંભીર ગ્રાહકો સુધી પહોંચો અને તમારું વેચાણ વધે. સેલ્સ ફનલનો ફાયદો એ છે કે એ તમારા વ્યાપારને સ્માર્ટ બનાવે છે. એ તમને સમય બચાવે છે, પૈસા બચાવે છે અને સૌથી મહત્વનું, તમારા વેચાણને બૂસ્ટ કરે છે. પણ આ સેલ્સ ફનલ આખરે કેવી રીતે કામ કરે છે, એના સ્ટેપ્સ કયા છે અને આપણે ગુજરાતી વેપારીઓ તેને કેવી રીતે લાગુ કરી શકીએ? ચાલો આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર ત્રણ, સેલ્સ ફનલના સ્ટેપ્સ. દોસ્તો, હવે આપણે સેલ્સ ફનલના મૂળ સુધી પહોંચીએ છીએ. સેલ્સ ફનલ એટલે શું અને શા માટે જરૂરી છે એ તો આપણે જાણી લીધું. પણ આ ફનલ આખરે કેવી રીતે કામ કરે છે? એના ચાર મુખ્ય સ્ટેપ્સ છે અને આજે આપણે એ ચારેય સ્ટેપ્સને એકદમ દેશી અંદાજમાં સમજીશું, જેથી રાજકોટના ખાખરાવાળાથી લઈને સુરતના ડાયમંડ વેપારી સુધી દરેકને એ સમજાય. તો તૈયાર છો? ચાલો ડાઈવ કરીએ. સેલ્સ ફનલના ચાર સ્ટેપ્સ છે: જાગૃતિ, રસ, નિર્ણય અને ક્રિયા. ચાલો એક એક સ્ટેપને ગુજરાતી ઉદાહરણ સાથે સમજીએ. એક. જાગૃતિ, અવેરનેસ. આ પહેલો સ્ટેપ છે, જ્યાં ગ્રાહક પહેલી વાર તમારા વ્યાપાર વિશે જાણે. એટલે એ ગ્રાહકને ખબર પણ નથી હોતી કે તમે કોણ છો કે તમે શું વેચો છો. આ સ્ટેપ એટલે બસ તેના રડાર પર આવવું. ગુજરાતી ઉદાહરણ લઈએ. ધારો સુરતમાં એક સાડી વેપારી નીતાબેન નવરાત્રિની સિઝનમાં પોતાનો વ્યવસાય વધારવા માંગે છે. તે ઇન્સ્ટાગ્રામ પર એક રીલ બનાવે, જેમાં સુંદર લહેંગા અને સાડીઓ બતાવે અને નવરાત્રિના ગીતની બેકગ્રાઉન્ડમાં ડાન્સ કરતી ડિઝાઇન્સ બતાવે.
આ રીલ ઘણા લોકો જુએ, લાઇક કરે અને શેર કરે. બસ, આ થયું જાગૃતિનું સ્ટેપ. નીતાબેન હવે લોકોના ધ્યાનમાં આવી ગયા. પણ ફક્ત ધ્યાન આવવાથી ખરીદી નથી થતી, ખરું ને? બે. રસ, ઇન્ટરેસ્ટ. હવે બીજો સ્ટેપ આવે, જ્યાં ગ્રાહકને તમારા વ્યાપારમાં થોડો રસ પડે. એટલે એ જાણવા માંગે છે કે તમે શું ઓફર કરો છો અને એ તેના માટે શા માટે ખાસ છે. આ સ્ટેપમાં તમારે ગ્રાહકને થોડું મૂલ્ય આપવું પડે, એટલે કે એવું કંઈક આપવું જે ગ્રાહકને ઉપયોગી લાગે. ચાલો, રાજકોટના એક ખાખરા વેપારી મહેશભાઈનું ઉદાહરણ લઈએ. મહેશભાઈ દિવાળીની સિઝનમાં ખાખરાનું વેચાણ વધારવા માંગે છે. તે વોટ્સએપ બિઝનેસ પર રોજ ખાખરાની તસવીરો મૂકે, પણ એટલું બસ નથી. જે લોકો તેમની પોસ્ટ જુએ, તેમને મહેશભાઈ એક નાનું ફ્રી સેમ્પલ આપે, જેમ કે એક પેકેટમાં બે જાતના ખાખરા. આ સેમ્પલ ચાખ્યા પછી ગ્રાહકને લાગે, આ તો બહુ ટેસ્ટી છે, ચાલો થોડું ખરીદીએ. આ થયું રસનું સ્ટેપ, જ્યાં ગ્રાહક તમારા પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટ લેવા લાગે. ત્રણ. નિર્ણય, ડિસિઝન. ત્રીજો સ્ટેપ એટલે નિર્ણય, જ્યાં ગ્રાહક ખરીદવાનું વિચારે છે. એટલે એ હવે ગંભીર થઈ ગયું છે, પણ એને થોડું ધક્કો જોઈએ જેથી એ હા કહે. આ સ્ટેપમાં તમે ગ્રાહકને એક આકર્ષક ઓફર આપો. ઉદાહરણ તરીકે, વડોદરામાં એક દાબેલીની લારી ચલાવનાર કિરણભાઈ નવરાત્રિના સમયે ગ્રાહકોને આકર્ષવા માંગે છે. તે રસ્તા પર એક બોર્ડ લગાવે, "દાબેલી ખાઓ, ફ્રી ચટણીની રેસીપી મેળવો." જે લોકો ચટણીની રેસીપી માટે વોટ્સએપ પર મેસેજ કરે, તેમને કિરણભાઈ એક ખાસ ઓફર મોકલે, "આજે બે દાબેલી ખરીદો, ફ્રી ડિલિવરી." આ ઓફર જોઈને ગ્રાહક વિચારે, આ તો સારી ડીલ છે, ચાલો ખરીદીએ. આ થયું નિર્ણયનું સ્ટેપ, જ્યાં ગ્રાહક ખરીદવાનો નિર્ણય લે. ચાર. ક્રિયા, એક્શન. ચોથો અને આખરી સ્ટેપ એટલે ક્રિયા, જ્યાં ગ્રાહક ખરેખર ખરીદી કરે અને તમારો વફાદાર ગ્રાહક બને. આ સ્ટેપમાં તમારે ગ્રાહકનો અનુભવ એટલો સારો બનાવવો પડે કે એ ફરી ફરી તમારી પાસે આવે. ઉદાહરણ તરીકે, અમદાવાદના એક ગિફ્ટ શોપના માલિક પ્રીતિબેન દિવાળીની સિઝનમાં ગિફ્ટ બોક્સ વેચે છે. જે ગ્રાહક ઓફર લઈને ખરીદે, તેને પ્રીતિબેન ઝડપી ડિલિવરી આપે, એક નાની thank you not મોકલે અને એક નાની ગિફ્ટ, જેવી કે દિવાળીનું કાર્ડ. આનાથી ગ્રાહક ખુશ થાય અને બીજી વાર ગિફ્ટની જરૂર પડે ત્યારે સીધા પ્રીતિબેનની દુકાને જાય. આ થયું ક્રિયાનું સ્ટેપ. દોસ્તો, આ ચાર સ્ટેપ્સ જાગૃતિ, રસ, નિર્ણય અને ક્રિયા દરેક ગુજરાતી વેપારી માટે કામ કરે છે. પછી ભલે તમે વડોદરામાં દાબેલી વેચો, સુરતમાં સાડી વેચો કે અમદાવાદમાં ડાયમંડનો વ્યવસાય કરો, આ સ્ટેપ્સ તમારા ગ્રાહકોને આકર્ષવા અને ખરીદનાર બનાવવા માટે પરફેક્ટ છે.
પણ આ ચાર સ્ટેપ્સ આપણા ગુજરાતના વ્યાપારમાં ખરેખર કેવી રીતે લાગુ થાય? એક સાચું ઉદાહરણ આપણે કેવી રીતે જોઈ શકીએ? ચાલો આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ. દોસ્તો, હવે આપણે સેલ્સ ફનલનું એકદમ દેશી ગુજરાતી ઉદાહરણ જોઈએ, જેથી તમને સમજાય કે આ ફનલ આપણા રોજિંદા વ્યાપારમાં કેવી રીતે કામ કરે છે. આપણે વાત કરીશું સુરતના એક સાડી વેપારી જિગ્નેશભાઈની, જેમણે સેલ્સ ફનલનો ઉપયોગ કરીને પોતાનું વેચાણ બે ગણું કરી દીધું. ચાલો સ્ટેપ બાય સ્ટેપ જાણીએ કે જિગ્નેશભાઈએ શું કર્યું અને આ ચાર સ્ટેપ્સ જા એટીઈડી, રસ, નિર્ણય અને ક્રિયાને કેવી રીતે લાગુ કર્યા. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. જિગ્નેશભાઈ સુરતના રિંગ રોડ પર એક સાડીની દુકાન ચલાવે છે અને નવરાત્રિની સિઝનમાં તેમનું લક્ષ્ય હતું કે વધુમાં વધુ ગ્રાહકોને આકર્ષવા અને વેચાણ વધારવું. પણ દોસ્તો, સુરતમાં સાડીની દુકાનો તો હજારો છે, તો જિગ્નેશભાઈએ એવું શું કર્યું જેનાથી તેમની દુકાન ચમકી ગઈ? ચાલો એક એક સ્ટેપ જોઈએ. એક, જાગૃતિ, અવેરનેસ. આ પહેલો સ્ટેપ છે, જ્યાં જિગ્નેશભાઈએ ગ્રાહકોનું ધ્યાન ખેંચવું હતું. તેમણે શું કર્યું? તેમણે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવવાનું શરૂ કર્યું. આ રીલ્સમાં તેમણે સુંદર લહેંગા અને સાડીઓ બતાવી, જે ખાસ નવરાત્રિના ગરબા માટે ડિઝાઇન કરેલી હતી. રીલમાં ગુજરાતી ગરબા ગીતનો ઉપયોગ કર્યો અને લખ્યું, "નવરાત્રિની શાનદાર સાડીઓ, હમણાં જોઈ લો." આ રીલ્સ એટલી આકર્ષક હતી કે હજારો લોકોએ જોઈ, લાઇક કરી અને શેર કરી. આનાથી ઘણા લોકો, જેમને જિગ્નેશભાઈની દુકાન વિશે ખબર નહોતી, તેમને જાણ થઈ. આ થયું જાગૃતિનું સ્ટેપ, જ્યાં જિગ્નેશભાઈએ પોતાનું નામ ગ્રાહકોના મનમાં નોંધાવ્યું. પણ ફક્ત રીલ જોવાથી તો ગ્રાહક ખરીદે નહીં, ખરું ને? બે, રસ, ઇન્ટરેસ્ટ. હવે બીજા સ્ટેપ પર આવીએ, એટલે રસ. જે લોકોએ જિગ્નેશભાઈની રીલ્સ જોઈ, તેમાંથી કેટલાકે રીલ્સ પર કોમેન્ટ કરી, જેમ કે, "આ સાડીની કિંમત શું છે?" કે "આ ડિઝાઇન ક્યાં મળશે?" જિગ્નેશભાઈએ આ તક ઝડપી લીધી. તેમણે આવા ગ્રાહકોને વોટ્સએપ પર ડાયરેક્ટ મેસેજ મોકલ્યો અને એક સુંદર પીડીએફ ફાઇલ શેર કરી, જેમાં તેમની ટોપ દસ સાડી ડિઝાઇન્સની તસવીરો, કિંમતો અને નવરાત્રી માટે ખાસ ફીચર્સની વિગતો હતી. આ પીડીએફ જોઈને ગ્રાહકોને લાગ્યું, આ તો ખરેખર સારી ડિઝાઇન્સ છે અને જિગ્નેશભાઈની દુકાન ટ્રસ્ટેબલ લાગે છે. આનાથી ગ્રાહકોનો રસ વધ્યો અને તેમણે જિગ્નેશભાઈની દુકાનને ગંભીરતાથી લેવાનું શરૂ કર્યું. આ થયું રસનું સ્ટેપ, જ્યાં જિગ્નેશભાઈએ ગ્રાહકોને મૂલ્ય આપીને તેમનું ધ્યાન જાળવી રાખ્યું. ત્રણ, નિર્ણય, ડિસિઝન. ત્રીજો સ્ટેપ એટલે નિર્ણય, જ્યાં ગ્રાહક ખરીદવાનું વિચારે છે.
જે ગ્રાહકોએ જિગ્નેશભાઈની પીડીએફ જોઈ અને વોટ્સએપ પર વધુ વિગતો પૂછી, તેમને જિગ્નેશભાઈએ એક આકર્ષક ઓફર મોકલી: અડતાલીસ કલાકની અંદર ઓર્ડર કરો અને દસ ટકા ડિસ્કાઉન્ટ મેળવો, સાથે ફ્રી ડિલિવરી. આ ઓફરમાં એક ટાઈમ લિમિટ હતી, જેનાથી ગ્રાહકોને લાગ્યું, આ તો હવે ખરીદવું જ પડશે, નહીં તો આ ડીલ ચૂકાઈ જશે. આનાથી ઘણા ગ્રાહકોએ ઝડપથી નિર્ણય લીધો અને ઓર્ડર પ્લેસ કર્યો. દોસ્તો, આ એક સ્માર્ટ ચાલ હતી, કેમ કે ગુજરાતી ગ્રાહકોને ડિસ્કાઉન્ટ અને લિમિટેડ ટાઈમ ઓફર હંમેશા આકર્ષે છે, ખરું ને? આ થયું નિર્ણયનું સ્ટેપ, જ્યાં જિગ્નેશભાઈએ ગ્રાહકોને ખરીદવા માટે પ્રેર્યા. ચાર. ક્રિયા, એક્શન. ચોથો અને આખરી સ્ટેપ એટલે ક્રિયા, જ્યાં ગ્રાહક ખરેખર ખરીદી કરે અને તમારો વફાદાર ગ્રાહક બને. જે ગ્રાહકોએ જિગ્નેશભાઈ પાસેથી સાડી ખરીદી, તેમને જિગ્નેશભાઈએ ઝડપી ડિલિવરી આપી, એટલે કે ચોવીસ કલાકની અંદર ઓર્ડર પહોંચાડ્યો. સાથે દરેક ઓર્ડર સાથે એક નાનકડી ગિફ્ટ આપી, જેમ કે નવરાત્રિની થીમવાળું નાનું દુપટ્ટાનું ફેબ્રિક કે એક હેન્ડરિટન thank you not. આનાથી ગ્રાહકોને લાગ્યું, આ જિગ્નેશભાઈ તો ખરેખર ગ્રાહકોની કદર કરે છે. પરિણામે આ ગ્રાહકો ફક્ત ખરીદી કરીને જ ના રહ્યા, પણ તેમણે જિગ્નેશભાઈની દુકાનની વાત તેમના મિત્રો અને ફેમિલીને કરી અને ઘણા ફરીથી ખરીદવા આવ્યા. આ થયું ક્રિયાનું સ્ટેપ, જેનાથી જિગ્નેશભાઈએ ગ્રાહકોને વફાદાર બનાવ્યા. આ બધું કરવાનું પરિણામ શું આવ્યું? જિગ્નેશભાઈનું નવરાત્રિનું વેચાણ ગયા વર્ષની સરખામણીએ બે ગણું થઈ ગયું. એટલે સેલ્સ ફનલની આ ચાર સ્ટેપ્સ, જાગૃતિ, રસ, નિર્ણય અને ક્રિયા, એ જિગ્નેશભાઈને એક સિસ્ટમ આપી, જેનાથી તેમનો વ્યાપાર ચમકી ગયો. દોસ્તો, આ ઉદાહરણ બતાવે છે કે સેલ્સ ફનલ ગુજરાતના કોઈપણ વેપારી માટે, ભલે એ સાડી વેચે કે દાબેલી, કામ કરી શકે છે. પણ એક સવાલ, આ સેલ્સ ફનલ બનાવવું શું ખરેખર આટલું સરળ છે? શું તમે, જે રાજકોટમાં ખાખરા વેચો છો કે વડોદરામાં ગિફ્ટ શોપ ચલાવો છો, આવું જ કરી શકો? અને આ ફનલ બનાવવા માટે તમારે કયા સરળ સ્ટેપ્સ ફોલો કરવા પડશે? ચાલો, આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર પાંચ, સેલ્સ ફનલ કેવી રીતે બનાવવું? દોસ્તો, હવે આપણે સેલ્સ ફનલના અસલી રહસ્ય સુધી પહોંચી ગયા છીએ. આ ફનલ ખરેખર કેવી રીતે બનાવવું? ઘણા લોકોને લાગે છે કે સેલ્સ ફનલ એટલે કોઈ રોકેટ સાયન્સ, કે જેના માટે મોટી ટીમ કે મોંઘા સોફ્ટવેરની જરૂર પડે. પણ દોસ્તો, હું તમને કહું કે આ એકદમ સરળ છે, ખાસ કરીને આપણા ગુજરાતી વેપારીઓ માટે, જેમની પાસે સ્માર્ટનેસ અને જુગાડની કળા પહેલેથી જ છે. આજે હું તમને એકદમ નાના, પ્રેક્ટિકલ સ્ટેપ્સ આપીશ, જેથી તમે, પછી ભલે વડોદરામાં દાબેલી વેચો કે રાજકોટમાં ખાખરાનો વ્યવસાય કરો, આજથી જ તમારું સેલ્સ ફનલ બનાવવાનું શરૂ કરી શકો.
તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સેલ્સ ફનલ બનાવવું એટલે ચાર સ્ટેપ્સ: જાગૃતિ, રસ, નિર્ણય અને ક્રિયાને તમારા વ્યાપારમાં લાગુ કરવું. અને ખુશખબર એ છે કે આ બધું તમે નાનું શરૂ કરીને, લગભગ ફ્રીમાં, કરી શકો છો. ચાલો દરેક સ્ટેપને ગુજરાતી ઉદાહરણ સાથે સમજીએ અને હું તમને એવી ટિપ્સ આપીશ જે તમે આજે જ અજમાવી શકો. એક. જાગૃતિ, અવેરનેસ. પહેલો સ્ટેપ એટલે લોકો સુધી તમારા વ્યાપારની વાત પહોંચાડવી. એટલે ગ્રાહકોને ખબર પડવી જોઈએ કે તમે અસ્તિત્વમાં છો. આ માટે તમારે કોઈ મોંઘી એડ એજન્સીની જરૂર નથી. બસ તમારા સ્માર્ટફોન અને વોટ્સએપ બિઝનેસથી શરૂઆત કરો. ઉદાહરણ તરીકે, વડોદરામાં એક દાબેલીની લારી ચલાવનાર રાજુભાઈ દરરોજ વોટ્સએપ બિઝનેસ પર નવી દાબેલીની તસવીર મૂકે છે. એ તસવીરમાં લખે છે, "આજની સ્પેશિયલ મસાલા દાબેલી, માત્ર વીસ રૂપિયા." આ પોસ્ટ એના ગ્રાહકોના વોટ્સએપ ગ્રુપમાં શેર થાય અને નવા લોકો એની લારી વિશે જાણે. તમે પણ આવું કરી શકો. રોજ એક તસવીર, એક આકર્ષક મેસેજ અને તમારું નામ લોકોના મનમાં બેસવા લાગશે. આ થયું જાગૃતિનું સ્ટેપ. બે. રસ, ઇન્ટરેસ્ટ. બીજો સ્ટેપ એટલે ગ્રાહકોનો રસ જાળવવો. જે લોકો તમારી પોસ્ટ જુએ અને તમને મેસેજ કરે, તેમને ફક્ત "આની કિંમત પાંચસો રૂપિયા" એવું ના કહો. તેના બદલે થોડું મૂલ્ય આપો, એટલે કે એવું કંઈક આપો જે ગ્રાહકને ઉપયોગી લાગે. ચાલો રાજકોટની એક ખાખરા વેપારી લીલાબેનનું ઉદાહરણ લઈએ. લીલાબેન વોટ્સએપ પર ખાખરાની તસવીરો મૂકે અને જે લોકો મેસેજ કરે તેમને એક ફ્રી રેસીપી પીડીએફ મોકલે, જેમાં ખાખરા સાથે બનાવી શકાય એવી ચટણીની રેસીપી હોય. કેટલીકવાર તો એ નાનું સેમ્પલ પેકેટ પણ આપે, જેમાં બે જાતના ખાખરા હોય. આનાથી ગ્રાહકને લાગે, આ લીલાબેન તો ખરેખર ગ્રાહકોની કદર કરે છે, અને એ ખરીદવા માટે એક સ્ટેપ આગળ વધે. તમે પણ આવું કરો. ફ્રી ટીપ, રેસીપી કે સેમ્પલ આપો અને ગ્રાહકનો રસ બનાવી રાખો. ત્રણ. નિર્ણય, ડિસિઝન. ત્રીજો સ્ટેપ એટલે ગ્રાહકને ખરીદવા માટે પ્રેરવું. આ સ્ટેપમાં તમારે એવી ઓફર આપવી પડશે જે ગ્રાહકને હા કહેવા મજબૂર કરે. ઉદાહરણ તરીકે, અમદાવાદના એક ગિફ્ટ શોપના માલિક વિકાસભાઈ દિવાળીની સિઝનમાં ગિફ્ટ બોક્સ વેચે છે. જે ગ્રાહકો તેમની વોટ્સએપ પોસ્ટ જોઈને મેસેજ કરે અને ગિફ્ટ બોક્સની વિગતો માંગે, તેમને વિકાસભાઈ એક ખાસ ઓફર મોકલે: આજે ઓર્ડર કરો અને ફ્રી ડિલિવરી મેળવો, સાથે પાંચ ટકા ડિસ્કાઉન્ટ. આ ઓફરમાં એક ટાઈમ લિમિટ હોય, જેમ કે આ ઓફર ફક્ત ચોવીસ કલાક માટે. આનાથી ગ્રાહકને લાગે, આ તો હવે ખરીદવું જ પડશે. આ થયું નિર્ણયનું સ્ટેપ, જ્યાં તમે ગ્રાહકને ઝડપથી ખરીદવા માટે પ્રેરો. ચાર. ક્રિયા, એક્શન. ચોથો સ્ટેપ એટલે ગ્રાહકને ખરીદી કરાવવી અને તેને વફાદાર બનાવવું. ગ્રાહકે ખરીદી કરી, હવે તમારે એનો અનુભવ એટલો સારો બનાવવો પડશે કે એ ફરી ફરી તમારી પાસે આવે. ઉદાહરણ તરીકે, સુરતની એક બેકરી ચલાવનાર નીનાબેન દિવાળીની સિઝનમાં કેક અને કુકીઝ વેચે છે.
જે ગ્રાહક ઓફર લઈને ઓર્ડર કરે, તેને નીનાબેન ચોવીસ કલાકમાં ડિલિવરી આપે અને ઓર્ડર સાથે એક નાનો thank you message મોકલે, જેમાં લખે, "આગલી ખરીદી પર દસ ટકા ડિસ્કાઉન્ટ." આનાથી ગ્રાહક ખુશ થાય અને બીજી વાર કેકની જરૂર પડે ત્યારે સીધા નીનાબેનને જ મેસેજ કરે. આ થયું ક્રિયાનું સ્ટેપ, જે ગ્રાહકને તમારો ફેન બનાવે. એક મહત્વની ભૂલ ના કરતા, ખૂબ જલ્દી વેચવાની કોશિશ ના કરો. ગ્રાહક સાથે પહેલા વિશ્વાસનો સંબંધ બનાવો, જેમ કે આપણે ગુજરાતીઓ ચા પર ચર્ચા કરીને દોસ્તી વધારીએ તેમ. જો તમે પહેલા જ દબાણ કરશો, "ખરીદો, ખરીદો", તો ગ્રાહક ભાગી જશે. ઉદાહરણ તરીકે, જો રાજુભાઈ દાબેલીની પોસ્ટ જોનાર દરેકને તરત જ "ઓર્ડર કરો" એવો મેસેજ મોકલે, તો ગ્રાહકો ઇરિટેટ થઈ જશે. તેના બદલે, પહેલા મૂલ્ય આપો, પછી ઓફર અને પછી ખરીદી. અને હવે એક ઝડપી ટીપ: આ અઠવાડિયે એક નાની ફ્રી ઓફર બનાવો, જેમ કે દિવાળીની રેસીપી કે નાનું સેમ્પલ, અને તમારા સેલ્સ ફનલની શરૂઆત કરો. પણ આ ફનલ બનાવતી વખતે કઈ ભૂલો ટાળવી અને આ ટીપને વધુ ઇફેક્ટિવ કેવી રીતે બનાવવી? ચાલો આગળ જાણીએ. દોસ્તો, હવે આપણે સેલ્સ ફનલ વિશે ઘણું શીખી લીધું, એ શું છે, શા માટે જરૂરી છે, એના સ્ટેપ્સ શું છે અને કેવી રીતે બનાવવું. પણ જો તમે આ બધું એકદમ ઊંડાણથી વિશ્વના બેસ્ટ એક્સપર્ટ્સ પાસેથી શીખવા માંગો છો, તો મારે તમને એક શાનદાર પુસ્તકની ભલામણ કરવી છે. આ પુસ્તકનું નામ છે ડોટ કોમ સિક્રેટ્સ અને એના લેખક છે રસેલ બ્રન્સન, જે ઓનલાઈન માર્કેટિંગના ગુરુ તરીકે ઓળખાય છે. આ પુસ્તક એકદમ ગેમ ચેન્જર છે, ખાસ કરીને આપણા ગુજરાતી ઉદ્યોગસાહસિકો માટે, જે પોતાના નાના વ્યાપારને મોટું બનાવવા માંગે છે. ચાલો, આ પુસ્તક શું શીખવે એ થોડું સમજીએ. ડોટ કોમ સિક્રેટ્સ તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવે છે કે કેવી રીતે સેલ્સ ફનલ બનાવવું, ગ્રાહકોને આકર્ષવા અને તમારા વ્યાપારને ઓનલાઈન ગ્રો કરવો. આ પુસ્તક ખાસ ગુજરાતી વેપારીઓ માટે એટલે ઉપયોગી છે કારણ કે એ બતાવે છે કે નાના વ્યાપારમાં, જેમ કે વડોદરાની દાબેલીની લારી કે રાજકોટની ખાખરાની દ.